મિત્રો, ભાઈઓ અને બહેનો, સાંભળો આજથી થોડા સમય પહેલા આપણા અમદાવાદમાં બનેલી સત્ય ઘટનાને. અમદાવાદ ભુજ એક્સપ્રેસ ટ્રેન એક નાનકડા રેલવે સ્ટેશન પર ઊભી રહી. કાંતિભાઈ એક જનરલ ડબ્બામાંથી નીચે ઉતર્યા. તેમની સાથે બે મોટા મોટા થેલા હતા. ટ્રેનની વૈસલ વાગી અને ટ્રેન ઉપડી ગઈ. તેની સાથે સાથે કાંતિભાઈ પણ મક્કમ પગલે રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર ચાલવા લાગ્યા. સામેથી જ વિપુલ આવતો દેખાયો. એ દોડીને આવ્યો અને કાંતિભાઈ પાસેથી એક થેલો લઈ લીધો અને પૂછ્યું, કાકા, જઈ આવ્યા અમદાવાદ? હા, ઘણા દિવસથી ગયો નહોતો એટલે જઈ આવ્યો. આપણા ગામમાં શું નવાજૂની છે એ જણાવો. કાંતિભાઈએ કહ્યું, બસ કંઈ જ નવાજૂની નથી, પણ તમે તમારું મકાન વેચીને અહીંથી જતા રહેવાના છો, ગામમાં એવી વાતો સંભળાય છે. એમ કહેતા કહેતા વિપુલે પોતાની રિક્ષામાં સામાન ગોઠવ્યો. વિપુલ કાંતિભાઈના ગામનો રિક્ષાવાળો હતો. કાંતિભાઈએ પહેલા જ વિપુલને ફોન કરીને રેલવે સ્ટેશન લેવા આવવાનું કહી દીધું હતું. વિપુલે રિક્ષા ચાલુ કરી અને પાછળ કાંતિભાઈ બેસી ગયા. એવું તને કોણે કીધું કે મેં મારું મકાન વેચવા કાઢ્યું છે? કાંતિભાઈએ વિપુલને પૂછ્યું. એટલે વિપુલ બોલ્યો, મને કલરકામ કરવા વાળો રમેશ કહેતો હતો કે કાંતિભાઈનો છોકરો મકાન વેચી નાખવાનો છે અને શહેરમાં નવું મકાન લેશે અને કાંતિભાઈને ત્યાં લઈ જશે. રિક્ષા ધીમે ધીમે આગળ વધી રહી હતી. રસ્તામાં જે કોઈ પરિચિત સામે મળતા એ કાંતિભાઈની સામે સ્મિત કરતા અને હાથ ઊંચો કરતા જતા. કાંતિભાઈને આ ગામમાં બધા માસ્ટરજી કહેતા હતા. ગામની બે પેઢીઓને ભણાવીને એ છેલ્લા ચાર વર્ષથી નિવૃત્તિનું જીવન ગાળતા હતા. તેમનો દીકરો મેહુલ બાજુના શહેરમાં બેંકમાં મેનેજર હતો. આશરે અઠ્યાવીસ વર્ષની ઉંમરે છેલ્લે છેલ્લે મેહુલને નોકરી મળી હતી. બે વર્ષ પછી તો મેહુલના લગ્ન પણ થઈ ગયા અને આજે મેહુલને ત્યાં બે સંતાનો પણ હતા. બે વર્ષ પહેલા જ માસ્તરજીના પત્નીનું અવસાન થયું હતું અને માસ્તરજી સાવ એકલા પડી ગયા હતા. નાના એવા ગામના એક જાણીતા વિસ્તારમાં માસ્તરજીનું ઘર આવ્યું એટલે વિપુલે રિક્ષા ઊભી રાખી અને રિક્ષામાંથી માસ્તરજીના થેલા ઉતાર્યા અને થેલા લઈને માસ્તરજી સાથે ઘરના દરવાજા સુધી ગયો. માસ્તરજીએ ડોરબેલ વગાડી અને વિપુલ ત્યાંથી જતો રહ્યો. મેહુલની પત્ની નિરાલીએ દરવાજો ખોલ્યો અને માસ્તરજી પોતાના અને ઘરમાં દાખલ થયા. મેહુલનો નાનો દીકરો વિહાન માસ્તરજીને જોઈને દોડ્યો, દાદા આવ્યા, દાદા આવ્યા. દાદા, મારા માટે શું લઈને આવ્યા છો? કાંતિભાઈનો બધો જ થાક વિહાનને જોઈને ઉતરી ગયો. માસ્તરજીએ થેલામાંથી ચોકલેટ કાઢી અને જેવા વિહાનને દેવા ગયા ત્યાં નિરાલીનો અવાજ સંભળાયો, વિહાન, હજી તારું હોમવર્ક બાકી છે, એ કોણ કરશે? અને ડોક્ટરે ના પાડી છે ને કે ચોકલેટ નહીં ખાવાની, તેનાથી દાંત સડી જાય છે. કેટલી વખત કીધું કે તારે હોમવર્ક કર્યા વગર ઊભું થવાનું નહીં, તો એ તને સમજાતું કેમ નથી? નિરાલીનો ગુસ્સો જોઈને વિહાન ઊભો રહી ગયો. સાથે સાથે માસ્તરજી પણ માસ્તરજી પણ આખું ગામ જેમના વખાણ કરતા થતું નહોતું તે માસ્તરજી પોતાના ઘરમાં જ આ રીતે અડધૂત થતા હતા.
મેહુલ તો સવારે આઠ વાગે જતો રહેતો અને છેક સાંજના સાત વાગે પાછો આવતો. આખો દિવસ માસ્તરજી પોતાના રૂમમાં એકલા બેઠા રહેતા. સવારે આઠ વાગે એક કપ ચા મેહુલની દીકરી તરી આપી જતી. બસ પછી તો સાડી બાર વાગે એક થાળી રૂમમાં આવી જતી. એ થાળીમાં જે કંઈ પણ હોય તે ચૂપચાપ ખાઈ લેવાનું. જો કોઈ વસ્તુ માગે તો રસોડામાંથી નિરાલીનો અવાજ સંભળાતો, હવે ઘરડે ઘડપણે સ્વાદના ચટાકા ઓછા કરો, માંદા પડશો તો તમારી સેવા કોણ કરશે? આમ તો દગી ગામને ભણાવવા આખી જિંદગી ગામને માં ગાડી, પણ પોતાને સમજ ના આવી તે ના જ આવી કે જેમ જેમ ઉંમર વધતી જાય તેમ તેમ ભોજન ઓછું અને વજન વધારે કરવું જોઈએ. આખો દિવસ ઘરમાં બેઠા રહો છો, બેઠા બેઠા કેટલું ગાધે રાખવાનું? માણસ બે ઘડી બહાર આંટા મારી આંટા મારી આવે કે ગાધેલું કંઈક પચે પણ નહીં. સાસુની જેમ આખો દિવસ મારા માથે જ રહેવું છે. વહુની આવી કડવી વાતો સાંભળીને માસ્તરજી બહાર ગામમાં ફરવા નીકળી જતા. જેવા બહાર નીકળે કે લોકો એમને માન સન્માન આપે, કોઈક તેમને ચા પીવડાવવા પણ લઈ જાય, તેમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આદર આપે અને ઘરનો બધો જ કંકાસ માસ્તરજી ભૂલી જાય. તેઓ બગીચામાં જતા, નાના બાળકો રમતા હોય એમને વાર્તા કહેતા, કવિતા સંભળાવતા. નાના બાળકોને પણ માસ્તરજી ગમવા લાગ્યા. પણ પોતાના દીકરાના સંતાનોને રમાડવાની ઈચ્છા મનમાં જ રહી ગઈ. ક્યારેક નિરાલી બહાર ગઈ હોય ત્યારે કાંતિભાઈ મિતાલી અને વિહાનને પોતાની પાસે બેસાડીને વાતો કરતા, તેમની સાથે રમતા. પણ જેવી દરવાજાની ઘંટડી વાગે કે નિરાલીની આચાર સંહિતા અને કાંતિભાઈની લાચાર સંહિતા લાગી જાય. એવું નહોતું કે તેમણે મેહુલના કાને આ વાત નાખી નહોતી. જ્યારે મેહુલને નિરાલી વિશે કહ્યું ત્યારે મેહુલ એવું બોલ્યો કે બીજી વખત નિરાલીની કોઈ પણ વાત મેહુલને કરવાની તેમની હિંમત નહીં થઈ. તેણે કહ્યું, તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે પપ્પા, હવે નિવૃત્ત થયા છો એટલે ઘરમાં બેસીને પંચાયત કરવાનું મૂકી દો. નિરાલી આવું વર્તન કરે જ નહીં, પણ તમારી માનસિક હાલત હવે બગડતી જાય છે. જૂનવાણી પિક્ચરની ખડૂસ સાસુની જેમ વહુના લોચા કાઢ્યા વગર રહી નથી શકતા. તમને આ આટલા તો સાચવીએ છીએ, અને જો નિરાલી એવી હોય ને તો તમને ક્યારના વૃદ્ધાશ્રમમાં મોકલી દીધા હોત. તમારે હવે જાતી જિંદગીએ અમને બદનામ કરવા છે અને તમે કેટલા દુઃખી છો એ સમાજને બતાવવું છે એટલે આવા નાટક કરો છો. તમને તમારા સગા દીકરાના ઘરમાં શાંતિ રહે તે જોઈ શકાતું નથી, સાચું ને? મેહુલના આ શબ્દો એમના હૃદયમાં ધક ધકતા ખિલ્લાની જેમ ઘૂસી ગયા અને ઊંડો ઘા આપી ગયા. એટલે ફરી ક્યારે તેમણે નિરાલી વિશે મેહુલને કંઈ કહ્યું નહીં. મારા પેન્શનના વીસ હજાર આવે છે ને એટલે જ મને ભેગો રાખ્યો છે, નહીતર તો ક્યારનો બહાર તગડી મૂક્યો હોત. એમ વિચારીને પોતાના રૂમમાં લાગેલા પત્નીના ફોટા આગળ માસ્તરજી આંસુ પાડી લેતા. તેમણે પંદર દિવસ પહેલા વાત કરી કે મારે જૂના મિત્રોને મળવા અમદાવાદ મળવા અમદાવાદ જવું છે. તરત જ નિરાલીની આંખમાં ચમક આવી ગઈ અને તરત જ એણે બે થેલા તૈયાર કરી દીધા હતા.
અને આજે આવ્યા ત્યારે વહુના મોઢા પર એક નફરતની લાગણી હતી. સાંજે મેહુલ ઘરે આવ્યો. માસ્તરજી પોતાના રૂમમાં બહાર શાખે ઊભા હતા. મેહુલે અચળતી નજર તેમના પર નાખી, પણ એક વાર પણ પૂછ્યું નહીં કે આવી ગયા પપ્પા અમદાવાદથી? કેવી રહી તમારી જૂના મિત્રો સાથેની મુલાકાત? આશાભરી નજરે માસ્તરજી તેને જોતા રહ્યા કે હમણાં મેહુલ તેમની પાસે આવશે, તેમની પાસે અને પૂછશે, પણ મેહુલ જમીને પોતાના રૂમમાં જતો રહ્યો. એટલે માસ્તરજી ઉદાસ થઈને પલંગ પર આવીને સૂઈ ગયા. આ આખું મકાન માસ્તરજીએ અને તેમની પત્નીએ પેટે પાટા બાંધીને ઊભું કર્યું હતું. છેલ્લા કેટલાય સમયથી મેહુલ અને નિરાલી શહેરમાં સેટલ થવાનો વિચાર કરતા હતા. દર મહિનાની બીજી કે ત્રીજી તારીખે સવારમાં આઠ વાગે મેહુલ માસ્તરજીના રૂમમાં આવતો અને તેમને બાઇક પર બેસાડીને બેંકે લઈ જતો અને પેન્શનના વીસ હજાર રૂપિયા એ લઈ લેતો હતો. પછીના બે કે ત્રણ દિવસ ઘરમાં શાંતિ રહેતી. વળી પાછો નિરાલીનો કકળાટ પહેલી તારીખના આવે ત્યાં સુધી ચાલુ રહેતો. માસ્તરજીને મેહુલ સાથે વાત કરવી હતી કે તે પોતાને પૂછ્યા વગર આ ઘર વેચવા તૈયાર કેમ થયો? અત્યારે આ મોકાના મકાનના સારા રૂપિયા આવે એમ હતા અને એ રૂપિયાથી તે શહેરમાં એક ફ્લેટ લેવાનો હતો. એ બાબતે તેમને મેહુલ સાથે વાત કરવી હતી, પણ મેહુલ પાસે બે ઘડી ટાઈમ હતો નહીં, એટલે માસ્તરજી રાહ જોતા રહી ગયા. છેવટે તેમણે એક કુલ સ્કેપ કાગળ કાઢ્યો અને એમાં એક પત્ર લખ્યો. પોતે બે વખત વાંચ્યો અને પત્નીના ફોટા સામે જોઈ રહ્યા. બીજા દિવસે રાતે ડોરબેલનો અવાજ આવ્યો. માસ્તરજી મક્કમ ડગલે ઊભા રહ્યા અને બોલ્યા, મેહુલ અહીંયા આવતો, કામ છે તારું. મેહુલે નજર પણ ના નાખી અને બોલ્યો, જે કામ હોય તે સવારે કહેજો. એક તો આખો દિવસ બેંકમાં થાકી જતા હોઈએ અને ઘરે આવીએ ત્યાં તમારી રામાયણ ઊભી જ હોય. પણ માસ્તરજી મક્કમતાથી બોલ્યા, સવારે મોડું થઈ જશે, ખૂબ જ મોડું. એટલે જ કહું છું કે અત્યારે હું કામ પતાવી લઉં. કામમાં બીજું તો કાંઈ જ નથી, બસ એક આ પત્ર તને આપવાનો છે, એ વાંચી લેજે. બાકી મારે તારો ટાઈમ જોતો પણ નથી મેહુલ, મારી પાસે તો હજી પુષ્કળ ટાઈમ છે જ. આટલું કહીને માસ્તરજીએ એક પત્ર આપ્યું. આજે તેમની આંખો ધારદાર હતી. નિરાલી પણ દૂર ઊભી રહીને આ બધું સાંભળી રહી હતી. આજે તેને પણ સસરાનું વર્તન સમજાયું નહીં. માસ્તરજી પત્ર આપીને પોતાના રૂમમાં જતા રહ્યા અને સૂઈ ગયા. હવે જાગવાનો વારો નિરાલી અને મેહુલનો હતો. મેહુલે પત્ર વાંચવાનો શરૂ કર્યો. બાજુમાં નિરાલી બેઠી હતી. પ્રિય મેહુલ અને મારા વહાલા પુત્રો વિહાન અને મિતાલી, તમારા બધાની કુશળતા ઈચ્છું છું. તમારી પાસે મારી વાત સાંભળવાનો સમય હતો નહીં, એટલે ના છૂટકે મારે આજે પત્ર લખવો પડે છે. આ મારો છેલ્લો પત્ર છે. હું જ્યારથી સમજણો થયો છું ત્યારથી જિંદગીમાં તકલીફો જ સહન કરી છે. મારા બાપુજી એક સામાન્ય ખેડૂત હતા. હું સૌથી મોટો હતો અને મારા પછી બીજા ત્રણ ભાઈ બહેનો હતા, એટલે મારું બાળપણ એકદમ સંઘર્ષ ભર્યું રહ્યું હતું. હું નાનો હતો ત્યારથી મજૂરીએ જતો. આ ગામની કોઈ એવી સીમ નહીં હોય કે જ્યાં મેં મજૂરી કામ ન કર્યું હોય. સાંજે મજૂરીએથી આવતો ત્યારે મારા નાના ભાઈ અને બહેનો મારા બાપુજી બાના ખોળામાં રમતા હોય કે સૂતા હોય. મને પણ ઈચ્છા થતી કે મને પણ કોઈ આવા લાડ લડાવે, પણ ઈચ્છા હું મનમાં દબાવી દેતો. મારા ભાઈઓ અને બહેનો થોડા મોટા થયા કે બાપુજી મારા બાપુજી અવસાન પામ્યા અને બા પણ બીમાર જ રહેતી, એટલે હવે ઘરની બધી જ જવાબદારી મારા માથે આવી ગઈ હતી. હું ઘરે બેસીને રાત્રે ભણતો અને દિવસે વાડીઓમાં મજૂરીએ જતો હતો. ભાઈઓ મોટા થતા ગયા અને ખર્ચા વધતા ગયા. બે બહેનોને પરણાવી, મારી પહેલા નાના ભાઈઓને પરણાવ્યા. બધે મારી વાહ વાહ થવા ત્યારે બાર પાસને શિક્ષકની નોકરી મળી જતી, મને પણ મળી ગઈ. ભાઈઓ પાંખો આવી એ રીતે ઉડી ગયા. મનમાં થતું કે હું કોના માટે જીવું છું, પણ પછી એમ થયું કે હવે મારા સંતાનો થશે પછી મને સુખ મળશે. તારી મમ્મી પણ, હું સ્કૂલે જતો પછી ગામના કામ કરવા જતી. અમે એક એક રૂપિયો બચાવતા. એ વખતે પગાર ટૂંકો હતો. તારો જન્મ થયા પછી હું આ ગામમાં વેપારી પેઢીના નામા લખતો. એમાંથી જે રકમ આવે હું દર મહિને પોસ્ટમાં મૂકતો. ક્યારેય સારા કપડાં પણ મેં નહોતા પહેર્યા પહેર્યા નહીં. તારી બધી ઈચ્છાઓ પૂરી કરવા માટે એક વખત તું આઠ વર્ષનો હતો અને તે જીદ કરી કે મારે નવા બૂટ જોઈએ છે, અને હું શહેરમાં ગયો. બૂટ તો મેં લઈ લીધા, પણ ભાડાના પૈસા વધ્યા નહોતા, એટલે હું વીસ કિલોમીટર ચાલીને સવારે ઘરે પહોંચ્યો. પણ તને બૂટ અપાવી દીધા. ધીમે ધીમે મેં ટ્યુશન શરૂ કર્યા. રકમ બચાવતો એ પોસ્ટમાં મૂકતો ગયો. અત્યારે જે આ મકાન છે એ ત્યારે સાવ છેવાડાનું ગણાતું, એટલે આ જગ્યા સાવ સસ્તામાં મળી ગઈ હતી. રાતે રાતે હું અને તારી મમ્મી આ મકાન ચણતા. કડિયાના છોકરાને હું મફત ભણાવતો, એટલે રાતે બાર વાગ્યા સુધી એમને મદદ કરાવવા આવતો. આ મકાનમાં જે ઈંટ વપરાય છે ને, એ તે એક એક ઈંટ મેં અને તારી મમ્મીએ ઉપાડેલી ઈંટ છે. આ રીતે આખું મકાન તૈયાર થતાં પાંચ વર્ષ લાગી ગયા. પછી તો પગાર વધ્યો, પણ મેં કરકસર ના છોડી. તું બી કોમ તું બીકોમ થયો અને તને નોકરી મળી ગઈ. તારા લગ્ન કર્યા પછી મને એમ થતું હતું કે હવે સુખના દિવસો આવ્યા છે, પણ કેવા દિવસો! તારા સંતાનોને હું રમાડી પણ ના શકું. જે આખું ઘર મેં મારી મહેનતથી બનાવેલું છે, એ ઘરમાં બીજે ફરવાનો પણ મને કંઈ હક નથી. તારી પત્નીનો તિરસ્કાર મારે સહન કરવાનો. એ બધું તો ઠીક, પણ હવે તારે આ મકાન વેચીને શહેરમાં ફ્લેટ લેવો છે. તે આખા ગામમાં વાત કરી, પણ મને તો પૂછ્યું જ નહીં. હું અંદરથી ભાગી ગયો છું. હું હવે મારી રીતે જીવવા માગું છું. હું જે રકમ પોસ્ટમાં મૂકતો એ ડબલ થતી અને એ ડબલ થયેલી રકમ પણ પાછી પોસ્ટમાં મૂકી દેતો હતો. આમને આમાં રકમ હવે એવડી થઈ ગઈ છે કે દર મહિને પંદર હજાર જેટલી રકમ મને મળે છે. આ વાત મેં તને કદી નથી કરી. મને એમ હતું કે ક્યારેક દીકરાને સરપ્રાઈઝ આપીશ. મારું પેન્શન તો જુદું જ આવે છે. હું છેલ્લા પંદર દિવસ અમદાવાદમાં મારા એવા મિત્રોને મળ્યો છું કે જે મારા જેવી જ હાલાકી ભોગવે છે. અમુક તો ઘરડા ઘરમાં છે. અત્યારે ઘરમાં આલસેશિયન કૂતરો પોસાય, પણ ગરીબ ગાય જેવો મા બાપ નથી પોસાતા. અને આમાં વાંક મારો છે, એ બાપનો જ છે. એ પોતાની જિંદગી પોતાના સંતાનોના ઉછેર પાછળ ખર્ચે છે, બસ એ આશાએથી કે બાકીની જિંદગી સંતાનો એમની પાછળ ગાળે, તેમની વાતો સાંભળે. બસ અહીં જ મા બાપ ભૂલ કરે છે. પછી સંતાનો એની દુનિયામાં એટલા વ્યસ્ત થઈ જાય છે કે બધું જ ભૂલી જાય છે અને અચાનક જ એટલા મોટા થઈ જાય છે કે મા બાપને સલાહ આપવા લાગે છે. એટલે મેં એક નિર્ણય લીધો છે, અઠવાડિયા પછી મારા આઠ મિત્રો અહીં રહેવા આવશે આ ઘરમાં, કારણ કે આ મારું ઘર છે, મારી માલિકીનું છે. અમે બધા સાથે અહીં રહીશું. બે જણને રાંધતા આવડે છે, એ જેવું બનાવશે એવું ખાઈ લઈશું. મારી પેન્શનની રકમમાંથી અને બચતની રકમમાંથી સરસ રીતે ઘર ચાલશે. તમારી પાસે એક અઠવાડિયાનો સમય છે, તમારી વ્યવસ્થા તમે કરી લો. ભાડે રહેવું હોય તો ભાડે રહેજો, જે કરવું હોય એ, પણ અઠવાડિયાની અંદર તમારે આ મકાન ખાલી કરીને જતા રહેવાનું છે. મન ફાવે મન ફાવે ને ત્યાં જાઓ. આ મકાન ઉપર મેં મોટા અક્ષરે મેહુલ લખેલું છે, એ કાલે જ દૂર થઈ જશે અને ત્યાં ખિલખિલાટ લગાઈ જશે. અમારે હવે વૃદ્ધ થવું જ નથી, ફરીથી નાના બાળક જેવું જ થવું છે. મારા જે આઠ મિત્રો આવવાના છે એમનામાં કોઈને કોઈ આવડત છે. એમાં એક તો ડૉક્ટર પણ છે, એ અમારી તબિયત પણ સાચવશે. આ મારો ફાઇનલ નિર્ણય છે. કોઈ જ વાતચીત હું કરવા માગતો નથી. હવે હું મારા માટે જીવવા માગું છું. કોઈ મને તરછોડે એ પહેલાં જ હું એને સંપૂર્ણ તરછોડી દઉં છું, કારણ કે જમાના પ્રમાણે સંતાનો બદલાઈ જાય તો મા બાપ કેમ નહીં? બસ એ જ પોતાની માટે જીવવા માગતો માસ્તર કાંતિલાલ સરકા અને પાંચ દિવસ પછી જ મેહુલ અને નિરાલી પોતાના બાળકો સાથે ચાલી નીકળ્યા. નીકળતા પહેલાં એ આશીર્વાદ લેવા ગયા હતા, પણ માસ્તરજીએ કીધું કે લગ્ન થયા પછી સંતાનોને આશીર્વાદની કોઈ જરૂર રહેતી નથી. એ પોતાના નિર્ણયમાં ફર્યા નહીં અને આજે એ ખિલખિલાટ બંગલામાં નવ વ્યક્તિઓ જીવન જીવી રહ્યા છે. આજુબાજુના ગામોમાં ખૂબ ચર્ચા થઈ, પણ આમાં કોઈને માસ્તરજીનો વાંક દેખાતો નહોતો. તો મિત્રો, માસ્તરજીએ જે કર્યું તે બરાબર કર્યું કે નહીં? તમારો અભિપ્રાય કોમેન્ટ કરીને જરૂર બતાવજો. જય હિન્દ, જય ભારત. મિત્રો, આવી જ વાર્તાઓ સાંભળવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. એકવાર ફરીથી તમારો બધાનો આભાર અને કોમેન્ટમાં તમે અભિપ્રાય મને જરૂર જણાવજો, આ વાર્તા તમને કેવી લાગી. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.